રાજકોટના જિલ્લા કલેક્ટર રીયલ બજરંગી ભાઈજાન બન્યા છે. બે હજાર બાવીસમાં પોરબંદર દરિયામાંથી એક પાકિસ્તાની બોટ પકડાઈ હતી. આ પાકિસ્તાની બોટમાંથી મળેલા તરુણને ઓબ્ઝર્વેશન હોમમાં રાખવામાં આવ્યો હતો. આ તરુણને અઢી વર્ષ બાદ રાજકોટથી પરત પાકિસ્તાન મોકલવામાં આવ્યો છે. સપ્ટેમ્બર મહિનામાં કલેક્ટર અને તેમનો સ્ટાફ તરુણને અટારી બોર્ડર લઈ જઈને તેના માતા પિતા સાથે મિલન કરાવ્યું હતું. ગત સપ્ટેમ્બર મહિનામાં રાજકોટ જિલ્લા કલેક્ટરનો સ્ટાફ તરુણને લઈને અટારી બોર્ડર ગયો હતો. સગીર યુવક અને તેના માતા પિતા સાથે મિલનના દ્રશ્યો ખૂબ જ ભાવુક હતા.
Zonal Observation Home for Boys Rajkot એ સૌરાષ્ટ્ર ઝોનનું ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ હોય. સૌરાષ્ટ્ર ઝોનના જે જિલ્લાઓ છે એ બધા જિલ્લાઓમાંથી કાયદા સાથે સંઘર્ષમાં આવેલા બાળકો અત્રે સુધારણા હેતુએ રાખવા માટે આવતા હોય છે. જ્યાં સુધી એમની કાનૂની પ્રક્રિયા પૂર્ણ ન થાય અને પરિવારમાં પુનઃસ્થાપિત ન થાય ત્યાં સુધી આ બાળકોને અહીંયા સુધારણા હેતુએ રાખવામાં આવે છે. એવી જ રીતે પોરબંદર મરીન પોલીસ સ્ટેશનના માધ્યમથી કાયદા સાથે સંઘર્ષમાં આવેલું મરીન ઝોન જે એક્ટ છે એમાં દરિયાઈ માં દરિયાઈ સીમા પાર કરી માછીમારી કરતું બાળકિશોર એક પાકિસ્તાનનો હોય, જે ભારતીય સીમાની અંદર આવી જતા એ કાયદા સાથે સંઘર્ષમાં આવેલો હતો અને પોરબંદર જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના હુકમથી એ બાળકિશોરને અત્રે ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ રાજકોટ ખાતે આશ્રિત કરવામાં આવેલો. કુલ બે વર્ષ અને સાત મહિના એ બાળક ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ રાજકોટ ખાતે આશ્રિત રહેલ, જ્યાં તેમને સુધારણાના હેતુ માટે એ પાકિસ્તાનથી આવેલું બાળક હોય તો શરૂઆતના સમયમાં એ મૂંઝવણમાં હોય કે હું ભાઈ મારું મારા મારા વતન પરત ફરી શકીશ કે નહીં, એ માટે તો ત્યાં સંસ્થાના સ્ટાફ, કાઉન્સેલરશ્રી, અધિક્ષકશ્રી, શિક્ષકશ્રી દ્વારા એમને હૂંફ અને પ્રેમ, એક પારિવારિક માહોલનો પ્રેમ આપી અને એમને લાગણીસભર સમજાવી અને એ બાળકને હિન્દી આવડતું હતું અને એમની ઉર્દુ લેંગ્વેજ આવડતી હતી, બીજું કશું આવડતું ન હોય, પરંતુ એમને અત્રેથી સંસ્થા ખાતેથી શિક્ષણ આપી એમને gujarati ભાષા પણ સંપૂર્ણ રીતે એને આવડી ગયેલ, બોલતા વાંચતા આવડી શીખી ગયેલો બાળક, તેમજ અંગ્રેજીમાં અંગ્રેજી શિક્ષણ પણ આપેલું અને અંગ્રેજીમાં પોતાની સહી કરતા પણ શીખી ગયેલો અને એક સુસ્પષ્ટ gujarati ભાષા બોલી અહીંથી એ એના વતનમાં પુનઃસ્થાપિત થયેલો છે. સંસ્થા ખાતે એ બાળકને સુધારણાના હેતુ માટે આપણે એને શિક્ષણ અત્રે આપવામાં આવે છે. સરકારશ્રી, ગુજરાત સરકારશ્રીના નિયમ મુજબ ગુજરાત સરકારશ્રી દ્વારા એમને રહેણાંક, પોશાકી સુવિધા, આરોગ્યને લગતી સુવિધાઓ, એ બધી જ સુવિધાઓ Juvenile Justice Care and Protection Act બે હજાર પંદર મુજબ સુવિધાઓથી પરિપૂર્ણ એમને કરવામાં આવે છે. વિશેષમાં કહું તો એમના કાઉન્સેલિંગ દરમિયાન એ બાળકને જે ડર હતો એ દૂર કરવામાં આવેલું અને એક પારિવારિક માહોલ આપવામાં આવી અને એ બાળક સ્ટ્રીમ લાઇનમાં સોસાયટીની અંદર પુનઃ જાય તો એ કેવી રીતે સ્ટ્રીમ લાઇનમાં જઈ શકે એ માટેનો શ્રેષ્ઠ પ્રયત્ન કરેલ અને બાળકને યોગની તાલીમ પણ આપેલ, જેમાં યોગમાં એ બાળક માહિર થઈ ગયેલો હોય તો જેથી સંસ્થાના અન્ય બાળકોને પણ એ યોગ શિક્ષક તરીકેની ભૂમિકા ભજવીને યોગ શીખવાડતો દરરોજ સવારે. ભારત સરકાર દ્વારા જે એમની ફોરેન નિયમ હોય ફોરેન કન્ટ્રીબ્યુશનનો, એ નિયમ મુજબ ભારત સરકાર દ્વારા ત્યાંથી એનઓસી આપવામાં આવે છે અને હોમ ડિપાર્ટમેન્ટ ગાંધીનગર દ્વારા સૂચના થઈ એ બાળકને ડિપોર્ટ કરવા માટેની પ્રોસેસ કરવામાં આવેલી છે. હોમ ડિપાર્ટમેન્ટ પોરબંદર વહીવટીતંત્ર એસપી સાહેબના માધ્યમથી એ બાળકને ડિપાર્ટ કરવામાં આવેલો છે. આમાં જિલ્લા વહીવટીતંત્ર રાજકોટ માનનીય કલેક્ટર સાહેબ શ્રી રાજકોટ દ્વારા પણ પ્રયત્નો બાળક વહેલી તકે પોતાના વતન પુનઃસ્થાપિત થાય એ માટે પ્રયત્નો કરવામાં આવેલા, જેના ભાગરૂપે એ બાળકને ડિપોર્ટ કરવા માટે અહીંયાથી અમૃતસર અટારી બોર્ડર ખાતે એમની જે ઓફિસ હોય ત્યાં એમને ડિપાર્ટ કરવામાં આવેલ છે અને ભારત સરકારના નિયમ મુજબ એમને પાકિસ્તાન પરત કરવામાં આવેલ છે. એ રિયલ ઘટનામાં જ્યારે બાળક સંસ્થામાંથી અમે કબજો આપ્યો જ્યારે બરાબર એમને મૂકવા માટે છેલ્લે લઈ જતા ડિપાર્ટ કરવા માટે, ત્યારે એ બાળકને આંખની અંદર અશ્રુ હતા અને એ બાળક એમ ક્યાંક એક પરિવાર મેળવવા પરિવાર પાસે જઈ રહ્યાની ખુશી હતી અને એ સંસ્થાનો પરિવાર જે એક પરિવાર એનો બની ગયો હતો એ પરિવારને છોડીને જતો હોય એનું દુઃખ પણ હતું, જે એમની એમની અશ્રુમાં દેખાઈ આવતું હતું. અને અને એ છેલ્લે આપણે ભારતીય સંસ્કૃતિ કહીએ તો છેલ્લે એ બધા જ સ્ટાફને અને બધા બાળકોને વંદન કરીને ગયો છે.